કોલકાતા રેપ મર્ડર કેસના હોબાળા બાદ સિંગર શ્રેયા ઘોષાલે મોટો નિર્ણય લીધો છે. ગાયિકાએ ગતરોજ શનિવાર ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર જાહેરાત કરી હતી કે તે સપ્ટેમ્બરમાં કોલકાતામાં લાઈવ કોન્સર્ટ કરશે નહીં, કારણ કે તે શહેરમાં તાજેતરમાં થયેલા ભયાનક દુષ્કર્મ અને હત્યાથી તે ખૂબ જ દુઃખી છે. તેણે સોશિયલ મીડિયા પર એક લાંબી not share કરી છે, જેમાં તેણે જણાવ્યું હતું કે કોલકાતા કોન્સર્ટ સ્થગિત કરવાનો તેણે નિર્ણય લીધો છે. આ સાથે જ કોલકાતામાં આચરવામાં આવેલા ગુના સામે અવાજ ઉઠાવવાની પણ લોકોને માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે કોલકાતાના નેતાજી ઇન્ડોર સ્ટેડિયમમાં આગામી ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ કોન્સર્ટ થવાનો હતો, જેને મુલતવી રાખવામાં આવ્યો. ત્યારે હવે શ્રેયા ઘોષાલના આ કોન્સર્ટ ઓક્ટોબરમાં બીજી કોઈ તારીખ યોજાય તેવી શક્યતા સર્જાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.